સો હેલો દોસ્તો, કેમ છો? આશા રાખો છો કે તમે બધા મજા મોજ હોય. તો દોસ્તો, ફરીથી એક તમારો ભાઈ ધમાકેદાર બીજો પાર્ટ લઈને આવી જશે લવરીએનો. તો તમે વિડીયો બન્યા રહીજો અને આજના વિડીયોમાં આપણું કંઈક ટોપિક અલગ જ રહેવાનું છે અને વિડીયો બી બધા અલગ જ રહેવાના છે, તો તમે જોજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરતા જજો. ચાલો વિડીયો ચાલુ કરીએ.
એ તો હું જાત રહું રે, તો હું ગુંડાક મેં તેરી સીમા લગાડો. હા, ફેલું કરે તે મેં ફુલા પર કોતે કુદી મોર લગા દે લેતી.
नहीं, वीडियो बना रही, वीडियो बना।
મેં જાણે કરે ફોન લગાડે બોલાય રે. હેલો કાજે આને તે ભલે આવે તે.
એ એ એના ખુસરુક ધર રે, ખુસરુક ધર, ખુસરુક.
અરે કરે હા, મેં તેરી લાગ્યા છે તે મેં લોડ દી. તુમરે કોતે ભલે ના, તું માર કોતે ભલે મોટા છે.
તે કામો શિકાર છે કે?
હા, તો આ વિડીયો જોઈને મારે ખાલી એટલું જ કહેવું છે, બસ બધી સોરી આવી રીતે કોઈ બી ભાઈને સપોર્ટ કરે ને તો સોરા ખોટે ખોટી નળફાહો કે દવા એવું નહીં પીવે. અને મારા હિસાબથી આ સાસુ છે અને ખરું છે. બાકી ઓલે ધર્યા એ બી અહીંયા જરીક ખરા ગલત કામ કર્યું એટલે ધર્યા છે, એ બી એમનો વોંક છે. બાકી ઉનો પ્રેમ હાસો છે ભાઈ, તમે ગમે એ કહો, ઉનો પ્રેમ હાસો. આ તો ભાઈ અહીં મારે એટલું કેવું છે. બાકી જો હું તું સોરી હાસી હોય ને તો હું તું કદાચ ઓલે મારા હિસાબથી ઓલે કદાચ સોરીની છેડતી હડતી કરી હોય તો ઓલા બધા ભેગા થઈને મારી રહ્યા તો એ બરોબર છે. બાકી તો સુધી સોરી બસાવી રહી એટલું સોરીનું મોટું દિલ. અને બાકી જો અને સોરી ગલત હોય તો આ ખરાબ છે. તો સોરી ગલત હોય તો શું થાય ખબર? જો એનો જૂનો નવો જૂનો માલ અને નવો માલ બે ભેગા થયા હોય ને ત્યારે બી આવી લપ થાય, અને કોઈ બી સોરીની છેડતી થાય ને તો બી આવી લપ થાય. તો હું મારા ભાઈબંધને, આ મારા મિત્રોને એટલું જ કહેવું છું કે ભાઈ ખોટી સોરી ચાલતી જતી હોય એનો એને છેડવી નહીં. અને હું કોઈ યાર તમારા ઘેરમાં બી મા બહેન હોય એને બી કંઈનો એવી રીતે કરાવે ને એટલે આપણે આપણી રીતે ચાલી જવાનું ને સોરીને સોરી રીતે ચાલી જવાનું. બાકી ખરાબ કામ તમારી મેરે કોઈ બી તમારો ભાઈબંધ કે અથવા કોઈ બી કરતું હોય તો એને આપણે થોડું ઘણું સલાહ દેવી કે ભાઈ આવું આ કામ ખોટું છે, આવું નહીં કરાય એમ. તો મારે એટલું જ કેવું છે. બાકી તમારું શું કેવું કીધું? હા, તો ભાઈ અહીં મને એમ લાગે છે કે ધોળા દને કાંડ કરતેલા ધરાઈ જશે. એટલે હું મારા વિડીયા વારંવાર કીએ રાખું કે ધોળા દને કાળો કામ નથી કરો, નથી કરો. તમારે રાત બી પડે છે અને રાત પડવાની જ છે ફરજિયાત. મારું ભાઈઓ બહેનો, રાતે દને આવું કામ નહીં કરવાનું, રાતે આવું કામ કરવાનું, દને આવું કામ નહીં કરવાનું. કેમ કે ભાઈ પોત પોતે પોતાની જિંદગી બધા જ આવું કામ કરી ચૂક્યા હોય, કોઈ નહીં કરે એવું ભણે નહીં. પણ મહેરબાની કરીને રાતે કરો, રાત કરવાનું હોય તો રાતે કરો ને દને શું કરો, ખોટે ખોટી ઇજ્જતની.
दिमाग खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
કાળના મુંડડાનો શોધી ના તો હતી હજુ ની ટકા તું ચારી નોની લંડ ખાયલું ભોસડીનો હાળો. અને હા દોસ્તો, હવે આપણું વીડિયો કરી નાખી એન્ડ, કેમ કે આવું બધું ભાળે ભાળે મારું મગજ થઈ ગયું હેંગ. તો વિડીયોનો હતો એન્ડ કરી નાખી. જો હું તો કઈનો એક બી જણો ભાળતો તો ના આવ્યો હોય તો ભાઈ પ્લીઝ યાર કોમેન્ટ કરી દીધો ના વીડિયો. એક બી વીડિયો યાર તમે કોમેન્ટ નહીં આવે તો યાર મને અસલ નહીં લાગતું, તો મને વીડિયો હતી બનાવવાની થાય.